નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મેઘરજ તાલુકામાં વધુ એક હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં રાજપુર ગામે એક આધેડ પર કાર ચડાવીને પોતાના ભત્રીજાએ જ વૃદ્ધની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. મેઘરજ તાલુકામાં વધુ એક હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જેમાં રાજપુર ગામે આધેડ પર કાર ચડાવીને હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે. મૃતક જીવાભાઈ રત્નાભાઈને ભત્રીજાએ જ કાર ચડાવી હત્યા કરી છે. ગત વર્ષે ધૂળેટીએ કલર કરવા બાબતે આપેલ ઠપકાની અદાવતમાં મૃતકના ભત્રીજાએ પોતાના કાકા પર કાર ચડાવીને હત્યા કરી છે. રાજપુર ગામના બસ સ્ટેશન પાસે રિવર્સ લઈ ત્રણ વાર કાર ચડાવી હતી. મેઘરજ પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે. પોલીસે કાર ચાલક પ્રકાશ રત્ના ડામોર સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. મૃતકના મૃતદેહને પીએમ અર્થે મેઘરજ ખસેડી તપાસ હાથ ધરી છે.
કાલરોજ અમારા ગામમાં ધૂળેટી કરી હતી, તો અમારા ગામના ચોકડી પર, અમારા ગામના ઘરો છે, ત્યાં ધૂળેટી પતાવીને ચોકડી પર મારા પપ્પા આવીને બેસ્યા ત્યાં, તો અમારા ગામનો રહેવાસી ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈ આવી અને મારા પપ્પા ઉપર ચાર વાર ઇકો ચડાવી દીધો અને કચડી નાખ્યા. ત્યારબાદ અમે એમને હોસ્પિટલ લાવ્યા અને પોલીસ ફરિયાદ નોંધાઈ અને પીએમ અત્યારે ચાલુ છે.
ગામનો વ્યક્તિ કોણ?
ગામનો વ્યક્તિ ડામોર પ્રકાશભાઈ રત્નાભાઈ.
શું થયું?
કાકાનો છોકરો થઈ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.